નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 29 તારીખ, પહેલો મહિનો 2025ને મિત્રો આજનો વાર છે મિત્રો, આજનો વાર છે બુધવારના રોજ. આજની આવકની વાત કરીએ તો મિત્રો આજની આવક બમ્પર જોવા મળી રહી છે. 5000 ગુણીની આજે જૂના ધાણામાં આવક જોવા મળી રહી છે. અને હરાજીનું કામકાજ અત્યારે જો છાપરા નંબર 8ની નીચે ચાલુ છે મિત્રો, અને નવા બીજા ઉતરા છે મિત્રો, બ્લોકમાં ઉતરા છે ઊભા પટ્ટામાં, અને ત્યારબાદ છાપરા નંબર 2માં ધાણા ઉતરે છે મિત્રો. અને અત્યારે હરાજી અત્યારે 8 નંબરની છાપરાની નીચે ચાલુ છે. તો કેવા રહી છે આજના બજારમાં રૂબરૂ બની જાણીએ. 1401 રૂપિયાનો ભાવ છે. આ માલ 1401 રૂપિયામાં વેચાણો છે. તમે જોઈ શકો છો 1401 રૂપિયામાં આ માલ વેચાણો છે. 1351, 1351 રૂપિયાનો ભાવ છે. ડંખવાળો માલ છે મિત્રો, 1351માં વેચાણો. ડંખ જોવા મળી રહ્યો છે, આમાં ડંખ છે મિત્રો, 1351. 1421, 1421 રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. ધાણી ટાઈપ માલ છે મિત્રો, 1421 રૂપિયાનો ભાવ છે. તો કલરની વાત કરીએ તો કલર ઈગલ પ્લસ કલરમાં છે મિત્રો. 1421 રૂપિયાનો ભાવ થયો છે આનો. 1421, 1421 રૂપિયાનો ભાવ છે. તમે જો આ માલનો 1421 રૂપિયાનો ભાવ થયો છે. ઈગલ પ્લસ કલરમાં છે મિત્રો, અને અમુક કોક દાણામાં બાટે જોવામાં મળી રહ્યો છે મિત્રો. 1421 રૂપિયાનો ભાવ થયેલો છે. 1431 રૂપિયાનો ભાવ થયો છે. 1431 રૂપિયાનો ભાવ થયો. તમે જોશો છો આ માલ 1431 રૂપિયામાં વેચાણો છે. 1431.
રાખો ને ધંધા આવે એમ નહીં વેચાય ભાઈ, 15 એકમાં વેચવો, 41માં નથી.
1481 રૂપિયાનો ભાવ થયો છે આનો. 1481. માલ ઈગલ પ્લસ કલરમાં હારો.